ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો. જય શ્રી રામ, જય શ્રી હનુમાન, જય બાગેશ્વર ધામ સરકાર. મિત્રો, જે મહિલાઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં એક વસ્તુ રાખે છે તે હંમેશા ધનવાન હોય છે. તો કૃપા કરીને જણાવો કે તમે તમારા રસોડામાં મીઠાનો એક અલગ ડબ્બો રાખ્યો છે? તમારા રસોડામાં રાખેલ મીઠાનો ડબ્બો ક્યારે ખાલી ન રાખતા, કારણ કે મીઠાનો ખાલી ડબ્બો તમને કરોડપતિમાંથી રોડપતિમાં રૂપાંતરિત થવામાં વધુ સમય નહીં લાગે. કારણ કે આપણા વાઘેશ્વર ધામ સરકારના પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી કહે છે કે ઘરની અંદર રાખવામાં આવેલ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે અને જો તમારા ઘરમાં મીઠું ન હોય તો તેની તમારી સ્થિતિ પર ખૂબ જ ખરાબ અસર પડે છે અને તમારા ઘરનો વાસ્તુ દોષ પણ ખરાબ થવા લાગે છે. મીઠું પ્રત્યે બેદરકારી તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે. આવી સ્થિતિમાં ગુરુજીએ મહિલાઓને તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખવા કહ્યું. તેને રાખ્યા પછી મહિલાઓ તેમના ઘરની તિજોરી પૈસાથી ભરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે. તો શું તમે પણ જાણવા માંગો છો કે શ્રી ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજીએ મહિલાઓએ મીઠાના ડબ્બામાં શું રાખવા કહ્યું? તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જોજો. મિત્રો, પ્રસ્તુતિ સાથે આગળ વધતા પહેલા કૃપા કરીને વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખજો, જેથી કરીને બજરંગ બલીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. ચાલો આગળ વધીએ. મિત્રો, ગુરુજી કહે છે કે જેમ મીઠા વગર તમારા ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે. કારણ કે મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુ દોષો સાથે જ નથી, તે તમારી આર્થિક સ્થિતિને પણ દર્શાવે છે. આ સિવાય શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે ઘરમાં મીઠાના પાત્રને ક્યારે પણ ખાલી ન રાખવું જોઈએ. આમ કરવાથી આપણા પરિવારમાં ધન, સમૃદ્ધિ અને સન્માનમાં ઘટાડો થાય છે. તેથી મીઠાનો વ્યવહાર કરવો, તેનાથી બચો અને ધ્યાન રાખો કે આપણે રસોડામાં સાવધાની સાથે કામ કરવું જોઈએ, જેથી આપણે એવી કોઈ ભૂલ ન કરીએ જેના કારણે દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય અને આપણને એકાંતિક બનાવી દે. આ સાથે ગુરુજીએ મીઠાના આવા ઘણા ઉપાયો પણ જણાવ્યા જે તમને તમારા જીવનમાં વિશેષ પરિણામ આપી શકે છે અને તમારી બધી સમસ્યાઓનો અંત લાવી શકે છે. ગુરુજી કહે છે કે જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય તો તમારા પરિવારના સભ્યોને એવું લાગે, કામ કરતી વખતે અંદરો અંદર ઝઘડો થાય છે, ચીડિયાપણું કે ઝઘડા થતા રહે છે, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં હંમેશા કંઈક વેરવિખેર રહે છે અથવા વીજળીના ઉપકરણો ખરાબ થઈ જાય છે અને તમે તેનું કારણ પણ સમજી શકતા નથી, તો પછી આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એક વખત મોપિંગ પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવવું જોઈએ અને પછી આખા ઘરમાં પોતું કરવું જોઈએ. પરંતુ આ યાદ રાખો કે તમારે ગુરુવારે આ ઉપાય ન કરવો જોઈએ, કારણ કે ગુરુવાર ભગવાન બૃહસ્પતિને સમર્પિત છે અને તેની પૂજામાં મીઠાનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. જો તમે ગુરુવાર સિવાય અઠવાડિયાના બાકીના દિવસોમાં ઉપાય કરો છો તો તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામે છે. આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસ કરે છે પરંતુ તેમની ઈચ્છિત સફળતા નથી મેળવી શકતા, ઘરમાં પૈસા નથી આવતા, મહેનત કર્યા પછી પણ તમારે પૈસાની જરૂર રહે છે. તેથી ઘરમાં પૈસાની અસર જાળવી રાખવા માટે એક ગ્લાસ ગ્લાસ લો, તેમાં પાણી ભરો, મીઠું નાખો અને તેને ઘરના અંદર એક ખૂણામાં મૂકી દો, અંદર રાખો અને તેની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો. જ્યારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરીને પાણી ભરો. આ ઉપાય કરવાથી ધનની અસર તમારા ઘરમાં રહેશે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા તે વહેતું રહેશે, પૈસા આવતા રહેશે. જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીએ તો તે તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરી દેશે. આ સાથે તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો પણ તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં ભરીને રાખશો તો તમારા ઘરનો વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જશે. અને પંદર દિવસ પછી તેને બદલો. જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ટોયલેટમાં નાખો, તેનાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમારા ઘરની વાસ્તુ દોષો દૂર થશે અને તમારું મન પણ શાંત રહેશે. ગુરુજી કહે છે કે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે અથવા ઘરના સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ છે, તમને ક્યારે ચીડિયાપણું કે બેચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી, તમને એવું લાગે છે કે તમે કોઈ રોગ વિના બીમાર છો, તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથમાં આખું મીઠું ભરો અને થોડી વાર રાખો, પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસિનમાં નાખીને પાણીથી ધોઈ લો. ધ્યાન રાખો કે મીઠું કોઈના પગમાં ન આવે. આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપોઆપ આવવા લાગશે.
આ ઉપરાંત જો તમારા ઘરના કોઈ પણ બાળકો અથવા કોઈ વડીલને નજર લાગી હોય તો મીઠું ખરાબ નજરને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. એક ચપટી મીઠું લો અને સાત વખત બાળકના માથા પર ફેરવીને વહેતા પાણીમાં નાખો અથવા થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો. યાદ રાખો, જે દિશામાં ઘડિયાળનો કાંટો ફરે છે એ જ દિશા તરફથી સાત વાર ઉતારો કરવો. આનાથી નજર ઉતરી જશે. જો કોઈએ તમારા પર તંત્ર મંત્ર કર્યું હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ લો અને સાંજના સમયે તે વ્યક્તિના માથા પરથી ત્રણ વખત વારીને ઘરની બહાર પાણીમાં ફેંકો. કોઈ ગટર હોય એમાં ફેંકી દો. સતત ત્રણ દિવસ સુધી આ ઉપાય અજમાવો. જો તમને રાહત ન મળતી હોય તો એક મુઠ્ઠી મીઠું લો, તેને આ વ્યક્તિના માથા ઉપર ત્રણ વખત વારીને બાથરૂમના કૂવામાં ફેંકી દો. તમને રાહત મળવા લાગશે. તમારા પર જે પણ દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે તે આપોઆપ ખતમ થઈ જશે. આ તમારા ખરાબ ગ્રહોને શાંત કરવા માટે મીઠું પણ ખૂબ અસરકારક છે. ઉદાહરણ તરીકે, જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે છે તો સફેદ મીઠાને બદલે કાળું મીઠું ઉમેરો. આ સમસ્યાની અસર આપમેળે ઓછી થઈ જશે. બીજી તરફ જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાને બદલે તમારા ભોજનમાં કાળા મીઠાનો ઉપયોગ કરો. કાળું મીઠું એટલે સેંધા નમક. આ તમને બ્લડ પ્રેશરની સમસ્યાથી તો બચાવશે જ, પરંતુ તમારો ચંદ્ર પણ બળવાન બનશે. જો મંગળ ગ્રહ તમારી ઉપર છે, જો તમારું મન ભારે હોય અથવા તમારું મન અસ્વસ્થ રહે, તમે હંમેશા ડિપ્રેશનમાં સરી પડો છો, તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. તો ચાલો તમને તે ઉપાય પણ જણાવીએ જે ગુરુજીએ તેમના ભક્તોને મીઠાના ડબ્બામાં રાખવા કહ્યું હતું. ગુરુજીએ કહ્યું કે મીઠું રાહુ કેતુ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો કાચના વાસણમાં જ મીઠું ભરો, કારણ કે જ્યારે કાચના વાસણમાં મીઠું ભરવામાં આવે તો તે તમારા બધા ગ્રહોને શાંત કરે છે. આ સાથે ગુરુજીએ એ પણ કહ્યું હતું કે જો તમે કાચના વાસણમાં મીઠું ભરો અને તેમાં ચારથી પાંચ આખા લવિંગ તે મીઠાના ડબ્બામાં રાખો, તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ, પરંતુ તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે અને તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની દ્રષ્ટિ કોઈ અસર નહીં કરી શકે. ગુરુજી કહે છે કે મીઠું દરેકના ઘરમાં હોય છે અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે પણ હોય છે. તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે સાથે મીઠાનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. જય જય બજરંગબલી.